રામ રામ.
રામ રામ માળી.
તમામ ભાવિકને મારા મેલડીના રામ છે દીકરા.
રામ માળી રામ.
સારું કરશે તમારો કુળનો દીવો, તમારી ઘરની માતા, આવું કહું છું.
હા માળી.
હવે સલાહ આલું છું, સલાહ આલીશ, આલતી રહીશ અને સત્યનો રસ્તો બતાડીશ, સત્યનો માર્ગ પકડાઈશ દીકરાઓ.
હા માળી.
હા દીકરા, આવું કહું છું કે એવી સમજ આલવી છે જે દિમાગમાં, માઇન્ડમાં તમારે ઉતાર્યા જેવી છે, એવી સમજ આલીશ દીકરા. તમારી ઘરની માતાની અને તમારા ઘરની અંદર જે જે રીતનું બનતું હોય છે, જે રીતનું થતું હોય છે, ઘરની અંદર કોઈ તમે નાના મોટા ઝઘડા થતા હોય છે, તમે જમવા બેસો અને ઝઘડા થતા હોય અને ઘરની માતાનું તમે ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે, ખબર છે દીકરા, કે ભુવા આવે છે, જોવે છે, માતાને પૂછે છે.
હા માળી.
કે કુળની માતા હેડતી નથી.
સાચું માળી.
કુળની ઘણી જગ્યાએ એવું હોય છે. આ એ જ સમજ આલીશ કે કુળની માતાના હેડવાનું કારણ શું છે એમ, કુળની માતા હેડતી કેમ નથી, એનું કારણ તમને બતાવીશ દીકરા.
હા માળી.
સત્ય બતાવીશ, સમજજો, સમજીને રસ્તો લેજો દીકરા. મારા પહાણ આવવું નહીં પડે તમારે, મારી પાસે તો નહીં પણ ચાય નહીં જવું પડે. તમારી કુળની માતા રાજી થઈ જશે, રાજી કરી શકશો તમે. એ રસ્તો બતાવીશ, એ સલાહ આપીશ, એ તમને માર્ગદર્શન, એક પ્રવચન કરું છું દીકરાઓ.
હા માળી.
એવું કે તમારી કુળની માતાને જમાડતા હોય છો અને ઝઘડા થતા હોય છે કે તમે જોવા બેસો, તમારી કુળની માતા કે ના હેડતી નથી. ઘણી જગ્યાએ એવું છે, ઘણી જગ્યાએ ભુવા બેસે છે, પાટ નાખે છે, દાણા જોવે છે. ઘણી જગ્યાએ એવું છે કે દાણા હેડતા નથી, કેમ આમ થાય છે? અને ઘણી જગ્યાએ એવું હોય છે દીકરા કે જોયા પછી કોઈ કલમ હેડતી કેમ નથી? કુળની માતાની દહીં હેડતી, બધું કે કુળની માતા જ હેડતી નહીં, ક્યારે પાટે લાવો એટલે દોઢ આપતી નહીં કુળની માતા.
સાચું માળી.
એનો રસ્તો બતાવું છું. એનું કારણ શું છે? એનું કારણ મુખ્ય દીકરા એ તમને કદાચ ખબર નહીં હોય. એનું કારણ શું છે કે તમારે નાના મોટો તકલીફને ઘરમાં ઝઘડો થતો હોય, તમે જમવા બેસતા હોય, તમારી કુળની માતા તમને રજા ના આપતી હોય, જોવા બેસો એટલે હાજર ના થતી હોય તમારી પાટે, તો એના માટે જે સલાહ અને સૂચન આલું છું ને કે એનું માર્ગદર્શન અને સત્યની વાત એ જ છે કે તમને ખબર ના હોય પણ કોઈ બહારની દેવ તમારા ઘરે પૂજાય પૂજાઈને પૂજાય છે. આ વાત છે દીકરાઓ.
સાચું માળી.
તમારા ઘરે કોઈ બહારની દેવ પૂજાય છે દીકરા, તમારી ઘરની માતાને ગમતું નથી હો. એ તમારી ઘરની માતાને નહીં ગમતું કે બહારની દેવને તમે પૂજો છો એ તમારી ઘરની માતાને ગમતું નહીં. આ સલાહ આલું છું.
હા માળી.
આ સલાહ છે મારી દીકરા, અને આ સલાહ આલીશ, આ સલાહ સૂચન કરજો. ચમ કે એ જમે છે, પણ ઘરની માતાને કોઈ વડીલ લાયા હોય છે, કોઈ બારેથી દેવ લાયા હોય છે અને તમે પૂજતા હોય છે અને તમારી ઘરની માતાને સાની લાયા હોય છે, તમારી ઘરની માતાની રજા પરવાનગી લીધા વગર લાયા છે, એ પણ તમારો કુળનો દીવો, તમારો કુળનો રાજા દીકરાઓ.
સાચું માળી.
એના કીધા વગર જે પગલાં ભર્યા હોય ને દેવને બેસાડવામાં કરવામાં, એના પછી આવું જે બનતું હોય છે એ કારણ મુખ્ય જ છે કે તમારી ઘરની માતાને ગમતું નથી, તમે કોઈક બહારની માતા પૂજો છો તમારા ઘરે.
હા માળી. સાચી વાત માળી.
એ નક્કી કરજો દીકરાઓ. આ બનતું હોય ને બધું આવું, તો તમે એમ સમજજો તમારો ધંધો સેટ નહીં થાય, તમે લેણાદાર થઈ જશો, બધી તકલીફ તમને ભેગી મળી મળીને મળશે મળશે મળશે.
હા માળી.
તમે કોઈ જગ્યાએ જાશો તો તમને સાચો રસ્તો નહીં મળે. કોઈ પણ જગ્યાએ તમે જાશો તો સાચો રસ્તો નહીં મળે. તો શું એ સાચો રસ્તો ના મળે, શું સામે જાવશો? એ દેવ ખોટી છે? એ દેવ સાચી છે, પણ તમારી દેવ બોલતી નથી. તમારી દેવને બહારનું દેવ પૂજો છો ને એ ગમતું નથી, એટલે બોલતી નથી કે ક્યાંય જાઓ ને ત્યાં જવાબ નથી આપવા દેતી કોઈને. તમે મારી જગ્યાએ મારી પહાણ આવે કોઈ જોવરાવા માટે, તો એ કુળની માતા આવી રીતની હોય ને તો મને જવાબ ના આલે ને તો હું તમને જવાબ ના આપી શકું દીકરાઓ. એટલે મારી કને કે ગમે ત્યાં બીજી જગ્યાએ જાઓ તો આ પ્રશ્ન બનતો હોય છે. ઘણી જગ્યાએ અમે તો ગયા છીએ પણ ક્યાંય મેળ આવતો નથી. કેમ? એનું કારણ કે તમારા ઘરે કોઈ બહારની દેવ પૂજાય પૂજાય ને પૂજાય છે. આ નક્કી કરજો. આ પૂજ્યા પછી પૂજતા હોય તો આનું સમાધાન તમારી કુળની માતાને પૂછીને કરજો, કરજો ને કરજો. તમારો કુળનો દીવો બેહાડેલો રાજી થશે, થશે ને થશે. મઢમાં નહીં હોય તો મઢમાં આવી જશે. જાઓ, આવું કહું છું દીકરા. એટલે આ કરવું જરૂરી છે. આ સૂચન આલું છું કે ઘરની માતા સિવાય કોઈ બહારની માતાને પૂજીએ નહીં હો દીકરા.
સાચું માળી.
કોઈ દિવસ સારું કરે ને તો તમારી ઘરની માતા જ સારું કરે. કોઈ રસ ના રાખવો. આ ચોરાશી ખાતું છે. કોઈ દિવસ રસ ના રાખતા તમારા કુળના દીવામાં મોટો રસ રાખજો દીકરા. કોઈ દિવસ આ ઘરે જમવા બેસો છો, ઓલી તકલીફ થઈ ઓલી થઈ નહીં થાય હો દીકરા. કોઈ અડવી લાઈન ઉપર હોય, કોઈ એલા રસ્તે હોય, આ બધું જ બનતું હોય. પણ આ કરશો ને તો બધું સારું થઈ જશે. તમારો કુળનો દીવો બોલશે, તમારો કુળનો દીવો હસશે અને તમારો કુળનો દીવો કૃપા કરશે, કરશે ને કરશે, અવશ્ય કરશે. પણ કોઈ દિવસ બહારલી દેવ પૂજવી નહીં, નહીં ને નહીં હો દીકરા. આ સલાહ કહું છું, કોઈ દિવસ બહારલી દેવ ના પૂજતા તમે હો દીકરા.
હા માળી.
રામ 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 રામ.
રામ માળી રામ.
આવી સલાહ આલું છું મારા Vaghela vansh ni Meldi. Ram છે રામ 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 રામ.
રામ માળી રામ. રામ માળી રામ.
એટલે આવી સલાહ આલું છું કે કોઈ પૂજતા હોય અને ખબર ના હોય ને કે અમે દેવ પૂજીએ છીએ બહારની, એ તમને ખબર નથી. તમને એમ છે કે ઘરની છે, પણ ના, આવું બનતું હોય અને આવી તકલીફ હોય, પૈસા ન ટકતા હોય, ધંધો સારો ના હેઠતો હોય, દવાખાનું ચાલે, ઘરના સભ્યોના મન અડવા હાલે, તમે જમવા બેસો ઝઘડા કકાશ તમારી કુળની માતાનું કરો એટલે આ તકલીફ અવારનવાર તમારી કુળની માતાનું તમે કરો એટલે 50% તમને સારું લાગે ને કોઈ બીજી દેવનું તમે કરતા હોય ને, બીજી દેવનું તમે કરતા હોય ને અને તકલીફ થતી હોય ને મોટી તમે કોઈ બીજી દેવનું અને તમને ના ખબર હોય કે આ ઘરની છે આવું માની તમે બીજી દેવનું કોઈ નિવેદ કે કાંઈ પણ કરતા હોય ને તકલીફ થાય ને તો માની લેજો કે આપણી ઘરની માતા નથી, નથી ને નથી, આપણી કુળની માતા નથી ગમતું. આવું વિચારજો દીકરા, આવું વિચારજો કે તમારી કુળની માતાના ગમતું નથી તો એ રસ્તો હું નથી કહેતો કોઈનું ભાણું લૂંટવાનું દીકરા, પણ તમારી કુળની માતાને પૂછીને આનો રસ્તો લેજો, લેજો ને લેજો હો દીકરા.
હાચું માળી.
તમારી કુળની માતાના પગ પકડજો કે મારી અમને ખબર નથી, અને જાતા જોતા જાણતા અને ખબર હોવા છતાંય આવું તો કરતા જ નહીં દીકરાઓ, નકે ક્યારેય તમારો કુળનો દીવો ભેગો નહીં થાય તમારો. આવું કહું છું, કુળનો દીવો જો અડવો પડ્યો તો તમે અડવા અડવા ને અડવા જ છો દીકરાઓ. એટલે આવું હાવ ચેતીને હાલજો દીકરા, કે કુળના દીવાની સમજ આલું છું, કુળના દીવા પ્રત્યેની જ વાત કરું છું દીકરા, બીજી કોઈ વાત નહીં કરતી કે કુળના દીવા સિવાય કાંઈ જબરું હોતું નહીં. કુળનો દીવો રાજી ના હોય ત્યારે આ બધું થતું હોય છે દીકરા. ગમે તેવું દુઃખ હોય પણ કુળનો દીવો રાજી ના હોય એટલે બધું થાય, થાય ને થાય. એટલે સમજવું તમે ઘણી જગ્યાએ જાવ છો એનો રસ્તો નહીં મળતો, તમારો કુળનો દીવો રાજી નથી, નથી ને નથી. અને તમારા ઘરે કાંક તમે કોઈક બહારનું દેવ પૂજો છો અને એના અને તમારી કુળની માતાના ઝઘડા થાય છે, આવું વિચારજો. પછી એ ઝઘડા કુળની માતાના ને બહારની માતાના થાય ને એટલે એ ઝઘડા તમારા ઘરમાં થાય.
સત્ય માળી.
હા દીકરા, આ નક્કી રાખજો દીકરા, એ ઝઘડા તમારા ઘરમાં થાય, થાય ને થાય.
હા માળી.
તમારી કુળની માતા અને તમે જમાડતા હોય તો એ સારું કરવા માટે જ કરતી હોય, અને તમે એને જમાડશો અને તકલીફ નાખે ને સમજી લેજો ઘરની નથી, નથી ને નથી. આપણી ઘરની કુળની માતાને આ નથી પોહાતું અને આપણી માતા કેમ રજા નથી હાલતી, પાટે કેમ બોલતી નથી, ઘણીવાર બોલાવીશ, ભુવા બોલાવીશ, કેટલાય ભુવા જતા રહ્યા છે, કેમ થાય છે? આ જ પ્રશ્ન પેલો નીકાળજો દીકરાઓ, આ જ વાત કરજો, બીજું કશું જ ના કરતા, ભલે ને ગમે એવું હોય પણ આટલો રસ્તો કદાચ લેશો ને તો તમારું 25થી 25% દુઃખ કુળનો દીવો રાજી થશે એટલે મટશે, મટશે ને મટશે અવશ્ય હો દીકરા. આવી સલાહ હાલું છું. હા ભલે, રામ રામ
સાચું માળી. રામ માળી રામ. ચાલો.
રામ રામ.
રામ રામ માળી.
આવી સલાહ આલું છું તે તદ્દન ફ્રી, ફ્રી ને ફ્રી. મારો કોઈ ચાર્જ નથી આ સલાહ આપવાનો દીકરા, મારો કોઈ આ સલાહ આપવાનો કોઈ ચાર્જ નથી કે મારા પાસે આવજો અને આનો રસ્તો હું કરાવીશ. ના, તમે ઘરે બેઠા સમજ હશે ને તો ઘરે બેઠા તમે કરી શકો છો અને કરજો દીકરા. જો ચાહે જવું ના હોય તો મારા જોડે નહીં, ગમે ત્યાં ત્યાં ના જવું હોય ને તો આ રસ્તો જરૂર કરજો દીકરાઓ, કે આ પ્રશ્ન બનતો હોય ને તો તમારી કુળની માતા રાજી નથી, તમારા પ્રત્યે ચમ કાંક પૂજો છો તમે, કોઈ ઘરનું દેવ બારે રખડે છે અને બહારની માતા તમે પૂજો છો, પૂજો છો ને અવશ્ય પૂજો છો.
એટલે આ ખાસ તમે ધ્યાનમાં રાખજો દીકરા, આ બનતો હોય. તમારા કુળના દિવસે મોટું કોણ થાય દીકરા? તમારા કુળનો દીવો જબરો હોય દીકરાઓ, તમારા કુળના દીવા સિવાય મોટું કોણ થતું હોય દીકરા? કોઈ ના થયું. એટલે આ રસ્તો અવશ્ય લેજો, લેજો, લેજો. રામ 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 રામ.
રામ માળી રામ. રામ માળી રામ.
ઘણી જગ્યાએ એવું છે દીકરા, ઘણી જગ્યાએ એવું છે.
હા માળી.
કેમ આમ થાય છે, કેમ આમ થાય છે? પણ તમે જ જાતે કરો છો, તમે જ જાતે તમારા પગામાં દુઃખ લાવો છો. કોઈ કરી નાખ્યું છે એ નહીં, તમે તમારા કુળના દીવાનું કરી નાખ્યું છે ને એ સાચું સાચું ને સાચું. તમે તમારા કુળના દીવા નારાજ કર્યો છે, તમારા કુળના દીવાને તમે બોલતો બંધ કર્યો છે, એ તમે જાતે કર્યો છે. આવું કરી નો દીકરા.
હા માળી.
તમારી કુળની માતામાં સત છે. તમે ગમે તે બારે દેવ લાવો એનામાં સત છે, શું એનામાં સત નથી? તમે જે બારેથી દેવ લાવો છો ને એના કરતા સત તમારી ઘરની દેવનું મોટું છે.
હા માળી.
એનું કારણ કે કુળનો રાજા કહેવાય, કુળનો દીવો કહેવાય દીકરા. એટલે એનું સત વધારે રે રે રે, ગમે તેવું દેવ હોય તો એનું સત એ પ્રયોગ નહીં કરીએ કે નહીં કરીએ કે નહીં કરીએ કે ચમ કે તમારો કુળનો દીવો રાજી નહીં હોય ને તો કદાપી નહીં કરીએ કોઈ દીકરા.
હા માળી. હા માળી.
એટલે આ સમજ લઈ અને પછી દેવ પૂજતા હોય ને તો પૂજજો દીકરા, પણ કુળના દીવાની મર્યાદામાં રહી કરજો. કુળનો દીવો જબરો છે, આવું જ કહું છું. મારા પાસે આવવાની જરૂર નહીં, તમારા કુળના દીવાની સંભાળ લેજો. આવું બનતું હોય તો અવશ્ય તમારા કુળના દીવાની સંભાળ લેજો ને તમારા કુળના દીવાને પૂછીને એક ડગલું ભરવું હોય તો ભરજો, પણ તમારા કુળનો દીવાને કહીને હેડજો તો તમારો કુળનો દીવો રાજી થશે, થશે ને થશે. આવું કહું છું દીકરાઓ.
સાચું માળી.
હા દીકરા, આવું સલાહ આપું છું. ફ્રી સલાહ છે, ફ્રી ચાર્જ છે મારો, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી એમ દીકરા.
હા માળી.
આ સલાહનો કોઈ ચાર્જ લેવામાં આવતો નહીં દીકરાઓ. એટલે આ સલાહ ફ્રીમાં આપું છું તમારા કુળના દીવા માટે, તમારા માટે ઠેર ઠેર ભટકતા હોય છે એના માટે. આવું બનતું હોય છે ઘણી જગ્યાએ કરે, આવા અણસાર થતા હોય છે, આવી તકલીફ થતી હોય છે. એક દુઃખ મટાડો ને બીજું, એક દુઃખ મટાડો ને બીજું, પણ કે આમ કરવા જવું તો કામ ના થાય, આમ કરવા જવું તો કામ ના થાય ને, તો આ પ્રશ્ન છે છે ને છે. તમે કોઈક બહારની દેવ પૂજો પૂજો ને પૂજો કરે, તમારા કુળના દીવાના ને એના ઝઘડા હાચા હાચા ને હાચા આવું સમજજો, એ ઝઘડા ભાગજો અને રસ્તો કરજો. અને એ પછી એ સમજાલું છું કે ઝઘડા કે ચેવી ઝઘડા ભગાશે, ચેવી ઝઘડાનું સમાધાન, ઝઘડાનું સમાધાન એનું એવી રીતે થશે કે માં ખબર નથી કે આ બહારની છે કે ઘરની છે, અને ખબર હોય તો કર્યું હોય ને તોય તમે રસ્તો કરી શકો છો કે માં ખબર નથી આ શું છે, આનો રસ્તો શું લેવો.
હા માળી.
માં કુળની માતા તું કેમ કરવું છે, તું કેમ આને જઈને મૂકી આવીશ, તું આનો રસ્તો બતાડ, આનું આધાર કાર્ડ આપ અમને, તું કેમ એ જગ્યાએ જઈને આને મેલી આવીશ છે અને તું કેમ કરવું છે, તો એનો કુળનો દીવો તમને રસ્તો આપશે. અને કદાચ એ તમને રસ્તો આપશે ને બેહાડવાનો, કે હવે જે કર્યું છે જવા દે લુચ્ચા, તે જે કર્યું તે તાર અભાવથી મને પૂછ્યા વગર ન કર્યું એટલે હું માતા અડવી હતી, અડી ને હતી, હતી ને હતી દીકરા. તો એ તમારો કુળનો દીવો કદાચ રાજી થશે ને તો એ તમને પરવાનગી આલશે ને કે હા દીકરા કરજે જા આટલું આનું, હવે આટલું તું આનું કરજે, તો એ દેવે રાજી થઈને બેસી શકશે ને તમારો કુળનો દીવો રાજી થશે દીકરાઓ.
હા માળી. હાચું માળી.
હા, તમને આ સલાહ આલું છું, તમારો કુળનો દીવો રાજી થશે તો એ રાજી થશે. હવે તમે તમારા કુળના દીવાને પૂછ્યા વગર કામ કર્યું હોય અને જે બેહાડી હોય એને તમે જમાડો એટલે તમારી ઘરની કુળની માતા એને સોટલો ભરે ભરે ને ભરે, એટલે એને ઝઘડા થવાના જ છે.
હા માળી, હાચું.
એટલે ઝઘડા ભાગવા માટે આટલું કરજો તો એ તમારો રસ્તો નીકળી જશે. પણ તમારી કુળની માતા કેમ કરજો, માં તું કેમ, તું બેઠી છે શું છે થોડી ખબર નથી. આવું કરી અને ખૂબ માફી માંગજો દીકરાઓ. ડાયરેક્ટ સારું નથી જાય, માફી માંગતા રહેજો. સમાધાન એ તમને બતાડશે ને એ જ કરાવશે સારું. અને સારું કરાવો ને તો આટલો રસ્તો લેજો. ઘણા જગ્યાએ ફર્યા હોય ને તો આ નક્કી કરજો દીકરાઓ. ભલે રામ રામ.